નમસ્કાર, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર મનીષા બારોટ. આજે આપણે વાત કરીશું મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના વિશે. બે હજાર બાવીસથી શરૂ કરવામાં આવેલી એક ફ્લેગશિપ યોજના છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાના લક્ષિત લાભાર્થીની જો વાત કરું તો એમાં પ્રથમ સગર્ભાવસ્થા ધરાવતી બહેનો તેમજ જન્મથી લઈ અને બે વર્ષ સુધીના બાળકની માતા, એ તમામને આપણે આ યોજનાનો લાભ આપીએ છીએ. જેમાં એ લોકોના પાસે આંગણવાડી કેન્દ્રમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ, તેમજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ટેકો આઈડીમાં પણ રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. સાથે સાથે આધાર કાર્ડ પણ હોવું જરૂરી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત દરેક લક્ષિત લાભાર્થીને દર મહિને બે કિલો ચણા, એક લીટર ખાદ્ય તેલ તેમજ એક કિલો તુવેર દાળ આંગણવાડીમાંથી વિનામૂલ્યે આપવામાં આવે છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની વધારે માહિતી માટે નજીકના આંગણવાડી કેન્દ્રનો સંપર્ક કરી શકો છો.